ભરૂચ જિલ્લાની શાળાઓના વિદ્યાર્થીઓના ઓટોમેટેડ પરમનન્ટ એકેડેમિક અકાઉન્ટ રજીસ્ટ્રી કાર્ડ બનાવવાની કામગીરી પૂરજોશમાં જોવા મળી જે અંતર્ગત વિદ્યાર્થીઓના પરિણામો સર્વગ્રાહી મૂલ્યાંકન રિપોર્ટ કાર્ડ તેમજ ઓલિમ્પિયાડ રમતગમત એવોર્ડ્સ

લેવામાં આવી રહ્યું છે આ સંમતિપત્ર માત્ર ને માત્ર એટલા માટે છે કે બાળકનું જે નામ આધાર કાર્ડમાં છે એ જ અપાર આઈડીમાં આપણે જનરેટ કરવા જઈ રહ્યા છે અને એના બદલનું વાલીનું આ સંમતિ પત્રક છે